બઉ સ્પષ્ટ કહું જે આની અંદર શંકાસ્પદ ભૂમિકાઓ જે પોલીસ ડિપાર્ટમેન્ટની પહેલેથી ચાલી રહી છે ફર્સ્ટ એસ એસઆઈટીમાં પણ અમે એમ કીધું હતું કે આ એસઆઈટી કાંઈ કરી નહીં શકે હાઈકોર્ટના ઓર્ડર ઉપર જે કમિટી બની એ કમિટીનો પણ શું રિપોર્ટ અને એ છેલ્લે ગઈકાલથી આપણે જોઈએ છીએ કે કમિટી અને એસઆઈટી એ જ એનું હાઈકોર્ટમાં બેનું મિક્સરિંગ કરી અને સોગંદનામું કરવાની હતી નવી હવે SIT આવી હવે અંદર પણ SIT ની રચના કરવામાં આવી અને બિપિન જેની નિમણૂક કરવામાં આવી છે ડાયરેક્ટર પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે સાચી હકીકત લઈ આવે અને આની અંદર કોણ કોણ મલાઈ ખાવા વાળા હતા પેલી પ્રથમ જે શંકા છે રાજકોટ પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કે રાજકોટ ડિપાર્ટમેન્ટે જ્યારે પહેલી વાર સાગઠિયાની ધરપકડ કરી અને ધરપકડ કરી એની ઓફિસ એના ઘર બધામાં સર્ચ કરવામાં આવ્યું હતું તો ત્યારે બાવીસ કરોડ નું સોનું કેમ અને નકડાવી જાય છે અને કરોડ નું સોનું એના ભાઈ છે રોકડ રકમ ત્રણ કરોડ રૂપિયાની પકડે છે અને વિદેશી ચલણ પકડે છે તો ત્યારે રાજકોટ પોલીસે જયારે કહી દી ત્યારે એની અંદર કઈ હતું નહીં અને એસીબી જયારે રેડ કરે ત્યારે આ બધું આવી જાય છે એટલે ક્યાંક ને ક્યાંક એવી શંકા ઉપજાવે છે કે રાજકોટ પોલીસ ખોટી છે જે વાત આપણા મીડિયા સુધી બધાથી બે દિવસથી ચાલી રહી છે એની અંદર ગોઠવણ થઈ અને ગોઠવણ થઈને એસીબી માં આટલો જ માલ પકડાવવો એવું બધું ગોઠવણ થઈને આજ હોય એવું લાગી રહ્યું છે કારણ કે મલાઈ છે એ માત્રને માત્ર સાગઠિયા એનું એક પાદું છે કારણ કે સાગઠિયા છે એ વીસ ટકા નો જ ભાગી છે એવી મારી પાસે માહિતી છે બાકીની રકમ છે એ અહીંયા પદ અધિકારીઓ અને કમલમ સુધી આ ક્યાંક ને ક્યાંક રકમ જતી હતી એનો ચર્ચાનો વિષય સરકારી કર્મચારીઓમાં ચાલી રહ્યો છે અને પોલીસ છે એ માત્ર ને માત્ર કોર્પોરેશનને ટાર્ગેટ બનાવે છે ત્રણ પીઆઈ ની સસ્પેન્ડ કરવામાં આવ્યા જો ત્રણ પીઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તો એની બે દરકારી હતી એવું બહુ સ્પષ્ટ સાબિત થાય છે અને બે દરકારી હોય તો એની સામે બે નો ગુનો દાખલ અગ્નિ કાટની અંદર એની જે રોલ છે અને એની બે દરકારીના હિસાબે પણ આ બનાવ બન્યો છે તો એની એક ગુનાની અંદર ધરપકડ સામે માટે નહીં એટલે આ બધી એક શંકા અને એક ગોઠવણ ભરી સરકારની સૂચના મુજબ ચાલતું હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું છે કારણ એનું કારણ છે કે નીતિનભાઈ છે એ પણ એક શાસન કરતાનું એક નાનું એવું પાદયુ છે કારણ કે એ એ વ્યક્તિ છે એ ખાલી આમ ચોખ્ખું આપણે ચેસ નો એક સૈનિક હોય ને એવો એક સૈનિક છે પણ એની પાછળ જે ગોટફાદરો છે કે જેની પાસે નીતિનભાઈ આ વાત લઈ ગયા તા એવા પૂર્વ મંત્રી પૂર્વ મંત્રીના સુપુત્ર અને પૂર્વ ધારાસભ્યને એના સુપુત્ર ક્યાંક ને ક્યાંક આખે આખા રોલ ની અંદર છે કેટલી બિનખેતીઓ થાય સાગર ક્યાં આવ્યા પછી કેટલા બાંધકાઓમાં અને સર્ટિફિકેટોમાં આવ્યા હું પણ એવું સાબિત કરી શકું એમ છું કે જે હોસ્પિટલ હોય એ હોસ્પિટલના બીજા મકાનની અંદર બીજું મકાન લે એનું બાંધકામ થાય એની અંદર parking દેખાડવાનું હોય એ parking દેખાડે રેસિડેન્સ થાય અને એકાએક બે બિલ્ડિંગ ભેગા થઈ જાય અને એની RTI કરેલી હોય પણ છતાં એને કમ્પ્લીશન દેવામાં આવે એ જ રીતે બિન ખેતીના ઓર્ડરો ક્યાં રોડ લઈ જાવો ક્યાં પીપી ન લઈ જાવી એ જે આખું મૌડીમાં ચાલ્યું છે એની અંદર પૂર્વ ધારાસભ્ય પૂર્વ મંત્રી આ બધાના રોલ છે મોટામાં મોટી હું બહુ સ્પષ્ટ કઉ છું કે જેને ક્રાઈમ બ્રાન્ચની અંદર મુલાકાત કરી હોય એ પૂર્વ ધારાસભ્ય શ્રી એટલે એમાં નામ દઉં કે ના દઉં આપ સૌને બધાને ખબર જ છે અને પૂર્વ મંત્રી કોણ એ પણ બધાને ખબર જ છે નીતિનભાઈ ને જયારે પકડવામાં આવે નીતિનભાઈ ની અટક કરવામાં આવે એનો નાકો ટેસ્ટ કરવામાં આવે માત્ર સાગઠિયાનો નહીં પણ નીતિન રામાણીનો પણ નાગપુર ટેસ્ટ કરવામાં આવે એટલે ખબર પડી જશે કે અગ્નિકાંઠ ની અંદર કયા પૂર્વ મંત્રીએ ફોન કરી અને આ રોકવામાં આવ્યું